નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ તો ખાસ કરીને હવામાનને લઈને, ચોમાસાને લઈને મિત્રો વાત કરવાની છે કે આવનારું ચોમાસું છે ખાસ કરીને કેવું રહેશે, સાથે સાથે મિત્રો આવનારા દસ દિવસ હવામાનને લઈને કેવી મોટી આગાહી છે. કારણ કે શિયાળાના હવે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હતા તે પૂરા થઈ ગયા છે, જેને લઈને મિત્રો હવે ગરમી સી ચાલુ થશે અને માર્ચ મહિનાની અંદર તાપમાનનો પારો છે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. અને ખાસ કરીને એક બે દિવસ મિત્રો હાલ જોવા જઈએ તો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, જેને લઈને ગરમીની અંદર થોડીક રાહત મળી છે. પરંતુ આ દિવસો હવે મિત્રો પૂરા થવાના છે, ઉનાળાની સિઝન હવે મિત્રો શરૂ થઈ જશે, ભારે ગરમી પડવાની છે. સાથે સાથે ચોમાસાને લઈને પણ મોટી અપડેટ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં ખાસ કરીને ચોમાસા વિશે જ આપણે મહત્વપૂર્ણ વાતો કરવાના છે કે આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને વાતો કરવાના છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ફટાફટ આપણે હવામાનની પ્રોસેસ સમજી લઈએ, ત્યારબાદ મિત્રો આપણે અંતમાં ખાસ કરીને પવનની ઝડપ અને છેલ્લે તાપમાન અને ત્યારબાદ અંતની અંદર ચોમાસા વિશે વાત કરીશું. તો ફટાફટ મિત્રો આપણે જોઈ લઈએ કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર થોડીક હલચલ મિત્રો શરૂ થઈ ગઈ છે અને જેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને નીચલા લેવલેથી થોડાક ભેજવાળા પવનો છે એ ગુજરાત તરફ આવી રહ્યું છે. વહેલી સવારે મિત્રો ઝાકળ જોવા મળશે, તેનું કારણ એ છે. સાથે સાથે જે મજબૂત અને જોરદાર વેસ્ટર્ન ડિસ્ટબન્સ આવી રહ્યું હતું તેની અસર મિત્રો હવે પૂરી થઈ જશે. છતાં પણ અંબાલાલ પટેલે હજુ પણ વાત કરી છે કે માર્ચ મહિનાની અંદર ઘણા પણ હજુ પણ બેથી ત્રણ વેસ્ટર્ન ડિસ્ટબન્સ આવશે, તો તાપમાનની અંદર વધઘટ છે એ સતત મિત્રો ચાલુ રહેશે. જેવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂરી થઈ તેવો મિત્રો ઉત્તરના તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, એટલે કે વહેલી સવારે મિત્રો ખાસ કરીને ઠંડી અને ત્યારબાદ મિત્રો ગરમી લાગી છે. પરંતુ આ પવનો છે એ મિત્રો ખાસ કરીને એકથી બે દિવસ સુધી જ રહેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને લગભગ છ તારીખથી અહીં તમે જોઈશો છ તારીખથી મિત્રો અહીં એક સાયક્લોન બની રહ્યું છે, સાથે જ મિત્રો એક અહીંયા સાયક્લોન છે. તો તેની હિસાબે જે ઉત્તરથી જે તેજ પવનો આવી રહ્યા હતા, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આવી રહ્યા હતા, તેની અસર મિત્રો ધીમી થશે અને તેને લઈને મિત્રો સાત તારીખથી જ ગરમીનો રાઉન્ડ શરૂ થશે અને લગભગ દસ અને અગિયાર તારીખની આસપાસ આ રાઉન્ડ છે ભૂક્કા કાઢી નાખે છે, ચાલીસ ડિગ્રી કરતાં પણ ઊંચું તાપમાન જઈ શકે છે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અરબી સમુદ્રમાં અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થોડી ઘણી રહેશે, જેને લઈને તાપમાન ફરી છે એ ખાસ કરીને નીચું જઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જ્યાં સુધી મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે નાના મોટા, તો તાપમાનની અંદર મિત્રો એકાએક મિત્રો ઘટાડો આવશે, એટલે કે તાપમાન સાવ નહીં ઘટી જાય પરંતુ ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી આવશે જ્યાં સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર નહીં રહે અને રાજસ્થાન ઉપર અથવા મિત્રો જોવા જઈએ તો મધ્યપ્રદેશ ઉપર સાયક્લોન બનશે, એન્ટી સાયક્લોન બનશે, તો પવનની ઝડપ છે, પવન છે ત્યાંને ત્યાં ઘૂંટાશે, તો તાપમાનનો પારો છે ચાલીસ ડિગ્રી કરતાં પણ ઉપર જતો રહેશે. તો ખાસ કરીને જોવા જઈએ તો વચ્ચે છે એ ગરમીનો રાઉન્ડ દસ દિવસની અંદર આવી શકે છે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ કે પવનની ઝડપ છે એ ખાસ કરીને ખૂબ જ મહત્ત્વની છે. જ્યાં સુધી તેજ પવનો ફૂંકાશે, લાંબા અંતરેથી આવતા પવનો રહેશે, ત્યાં સુધી મિત્રો ઠંડીની અસર રહેશે અને ગરમીની અંદર રાહત મળશે. તો અહીં તમે જોઈશો હાલ મિત્રો જે પવનો આવી રહ્યા છે તે ઉપર પાકિસ્તાન ઉપરથી અને ખૂબ જ લાંબા અંતરેથી આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીમાં એન્ટી સાયક્લોન બન્યા છે, નીચલા લેવલે પણ સાયક્લોન બની રહ્યા છે, જે મિત્રો આ પવનના ખાસ કરીને ખેંચી રહ્યા છે. તો તેની હિસાબે મિત્રો પવનની ઝડપ છે ગુજરાતની અંદર જોવા મળી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો પવનની ઝડપ છે ખાસ કરીને આજે પણ ખૂબ જ ઝડપ રહેવાની છે, જેને લઈને મિત્રો ખાસ કરીને ગરમીની અંદર રાહત મળવાની છે. આ સિવાય પાંચ તારીખે પણ તમે જોઈ શકો પવનની ઝડપ રહેવાની. છ તારીખથી મિત્રો એન્ટી સાયક્લોન શરૂ થતાં સાત તારીખથી મિત્રો આપણને ગરમી એટલે કે ખરો ઉનાળો શરૂ થયો તેની અસર મિત્રો શરૂ થઈ જશે સાત તારીખ શુક્રવારથી. અને લગભગ તમે જોઈ શકો છો કોઈ તેજ પવન નહીં, ત્યાં ને ત્યાં જ ઘૂંટાતો પવન અને આ પવનની દિશા પણ મિત્રો ત્યાં ને ત્યાં જ અહીંયા તમે જોઈ શકો છો પવન એકદમ ઘૂંટાઈ રહ્યો છે. લાંબા અંતરેથી કોઈ પવન નથી આવ્યા, ખા માત્ર દરિયા કિનારેથી. તેને હિસાબે મિત્રો દસ તારીખ સુધી ખૂબ જ મિત્રો ભારે ગરમી જોવા મળશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો બાર તારીખથી ફરી એક વખત જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગરમીની અંદર થોડી ઘણી રાહત મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એટલે કે પવનની ઝડપ છે એ અહીંયા મિત્રો વધઘટ થાય છે, પરંતુ તે પહેલાં મિત્રો સાત તારીખથી લઈને અગિયાર તારીખ સુધી ગરમી છે એ ભૂક્કા કાઢશે, પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેશે. આ સિવાય મિત્રો તાપમાનની વાત કરીએ જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવે તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને તાપમાન. તો વહેલી સવારનું તાપમાનની આપણે જો વાત કરવામાં આવે આજનું વહેલી સવારે તો વીસ એકવીસ ડિગ્રી બાવીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. બપોરનું તાપમાન આપણે પવનને હિસાબે વાત કરીએ તો ત્રીસ બત્રીસ ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે. આવતીકાલે મિત્રો તાપમાન પવનને કારણે ઘટી શકે છે. અમુક વિસ્તારમાં તેર ચૌદ એટલે કે વહેલી સવારે થોડીક ઠંડીનો ચમકારો છે એ જોવા મળે. વહેલાસી પંખા બંધ કરવાની જરૂરિયાત છે અને બપોર પછી પણ તાપમાનની અંદર રાહત બત્રીસ તેત્રીસ ડિગ્રી. પરંતુ આપણે કીધું કે આ રાહત વધારે નહીં રહે, આ રાહત ધીમે ધીમે ખાસ કરીને સાત તારીખથી શરૂ થશે. અહીંયા તમે જોઈશો સાત તારીખથી સીધું જ તાપમાન છે એ ખાસ કરીને સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો સાડત્રીસ ડિગ્રી તાપમાન વડોદરામાં સાડત્રીસ અને સુરતની અંદર આડત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જતું રહ્યું છે. એનું કારણ એ છે મિત્રો, ખાસ કરીને પવનની ઝડપ પડી ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આઠ તારીખની વાત તો આઠ તારીખે પણ છત્રીસ ડિગ્રી. આ સિવાય તમે જોઈ શકો છો નવ તારીખે આડત્રીસ ડિગ્રી તાપમાન રાજકોટ, અમદાવાદ, સુરતની અંદર તમામ વિસ્તારોની અંદર જોવા જઈએ તો આઠ અને દસ તારીખે તમે જોઈ શકો છો ચાલીસ ડિગ્રી વડોદરાની અંદર ચાલીસ ડિગ્રી હાઈએસ્ટ રેકોર્ડ. અને આ સિવાય રાજકોટની અંદર ઓગણચાલીસ, અમદાવાદમાં ઓગણચાલીસ, સુરતની અંદર મિત્રો આડત્રીસ ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે, એટલે કે ભારે ગરમી જોવા મળશે. ત્યારબાદ મિત્રો અગિયાર તારીખથી ધીમે ધીમે ગરમી છે એ ફરી પાછી ઘટવાની શરૂ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો, કારણ કે આપણે અગાઉ પણ વાત કરી કે ખાસ કરીને તેજ પવનો આવશે, પરંતુ આ તાપમાન વધારે ઘટશે નહીં. અહીંયા તમે જોઈ શકો ચોત્રીસ પાંત્રીસ હવે મિત્રો કા તાપમાન છે એ મિત્રો ખાસ કરીને કાયમ રહેવાનું છે. પરંતુ સત્તર તારીખ સુધીની મિત્રો આપણે વાત કરીએ જેની અંદર વચ્ચે મિત્રો ખાસ કરીને સાત, આઠ, નવ, દસ અને અગિયારે ખૂબ જ ગરમી પડી શકે છે. ત્યારબાદ મિત્રો તેજ પવન ખાસ કરીને ફૂંકાતા ગરમીની અંદર થોડીક રાહત મળશે. હવે વાત કરીએ આગામી ચોમાસાની, તો મિત્રો ખાસ કરીને અત્યારે જે વાદળા જોવા મળતા હોય છે તેના લગભગ સાડા છ મહિના પછી એટલે કે એકસો ને પંચાણું દિવસ પછી મિત્રો વરસાદ જોવા મળતા હોય. તો હાલ પણ મિત્રો વાદળા જોવા મળી રહ્યા છે, તો એનો મતલબ એવો થયો કે ખાસ કરીને ઋતુ છે એ બેલેન્સ છે અને આ વર્ષે મિત્રો મોડો વરસાદ ખૂબ જ રહેશે, કારણ કે હજુ પણ મિત્રો જોવા જઈએ તો વાદળો જોવા મળી રહ્યા છે, આકાશની અંદર કચ્છ કાતરા જોવા મળી રહ્યા છે. કચ્છ કાતરાની વાત કરીએ તો એકદમ આછા વાદળા અને લીસોટા હોય તેને મિત્રો ગર્ભ કહેવામાં આવે છે. અને ખાસ કરીને સાંજ પડતી હોય છે ત્યારે આકાશની અંદર એકદમ આકાશ છે કેસરી કલરનું થઈ જતું હોય, વાદળા છે લાલ કેસરી થઈ જતા, તો એને એક પ્રકારનું ગર્ભ કહેવામાં એ હજુ પણ મિત્રો જોવા મળી રહ્યા છે. એટલે કે શરદ પૂનમ સુધી વરસાદ છે જોવા મળી શકે છે. બાકી ઋતુ જોવા જઈએ તો અત્યારે મિત્રો બેલેન્સ છે, એકદમ બેલેન્સ છે. કોઈ પણ પ્રકારનું જે જોયા જઈએ તે ટાઈમસર થઈ રહ્યું છે. એના મતલબ આપણે જોવા જઈએ તો અષાઢી બીજના રોજ મિત્રો ખાસ કરીને અષાઢી બીજ પછી જે વાવણી થતી હોય એ પ્રમાણે જ મિત્રો વાવણી થઈ જશે, સારામાં સારી વાવણી થઈ જશે, કારણ કે લા નીનોની અસર પણ શરૂ થઈ ગઈ છે. તો આવનારું ચોમાસું છે એકદમ મિત્રો સો ટકા સારું રહે તેવી મિત્રો હાલ શક્યતા છે. આ સિવાય જોવા જઈએ તો હમણાં જ મિત્રો હોળીનો તહેવાર પણ આવે છે, તેની ઝાડ પણ મિત્રો આપણે જોઈ અને આવનારા ચોમાસાની મિત્રો આપણે આગાહી કરી દઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.